જય સોમનાથ. મારું નામ દેવજાની, તીર્થ પુરોહિત, પ્રભાસ ક્ષેત્ર. આજ ઉત્તમ એવો અમાસનો, સર્વપિતૃ અમાસનો દિવસ અને સાથે સાથે સોમનાથજીનું સાનિધ્ય, એટલા માટે આપણા હિન્દુ શાસ્ત્રમાં કહેલું છે કે સરસ્વતી સમુદ્રશ્ચ સોમે સોમ ગ્રહણસ્તથા દર્શનમ સોમનાથસ્ય સકારા પંચ દુર્લભ. આજ સર્વપિતૃ અમાસનો દિવસ છે. સાથે સાથે દેશ અને વિદેશથી લાખો લાખો શ્રદ્ધાળુઓ અહીંયા પધારે છે. સાથે સાથે એમના પૂર્વજોના પિંડદાન, અસ્થિ વિસર્જન અને તર્પણ કરી અને ધન્યતા અનુભવે છે. સાથે સાથે ભગવાન કૃષ્ણ પરમાત્મા કે જે સ્વયં નારાયણ હતા, એમને પણ પોતાના મોક્ષ આ પ્રભાસક ક્ષેત્રમાંથી ધારણ કરેલો છે. તો લોકો એવું માને છે અને આપણા હિન્દુ શાસ્ત્ર મુજબ કે આજ સર્વપિતૃના મોક્ષાર્થે આજ અહીંયા લોકો આવી અને જલ રેડી, પીપળે જલ વિસર્જન કરી અને પોતાના પિતૃનો મોક્ષ કરે છે અને પોતાના પિતૃનો આશીર્વાદ મેળવે છે.